નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના એરંડાના બજાર ભાવ આ વીડિયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. અને હજી સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના એરંડાના બજાર ભાવની વાત કરીએ તો ખાંભા અગિયારસો તેતાલીસથી અગિયારસો તેતાલીસ, ખેડબ્રહ્મા બારસો પાંચથી બારસો સત્તર, બાવળા અગિયારસો નેવુંથી બારસો સાડત્રીસ, રાજકોટ અગિયારસો ત્રીસથી બારસો, મોરબી અગિયારસો ચાલીસથી અગિયારસો ચુમ્મોતેર, ઉપલેટા અગિયારસો વીસથી અગિયારસો પંચાણું, સાવરકુંડલા એક હજારથી અગિયારસો એંસી, મોડાસા અગિયારસો વીસથી બારસો પાંચ, જામજોધપુર અગિયારસો પાસઠથી બારસો એક, ધારી નવસો પંચાણુંથી અગિયારસો છત્રીસ, કલોલ અગિયારસો નેવુંથી બારસો વીસ, વડગામ બારસો પાંચથી બારસો અઢાર, ભિલોડા અગિયારસો એંસીથી બારસો દસ, રાપર અગિયારસો ત્રાણુંથી બારસો, બાબરા એક હજાર ચાલીસથી અગિયારસો સાઠ, પાંથાવાડા બારસોથી બારસો ત્રેવીસ, હિંમતનગર અગિયારસો એંસીથી બારસો અઢાર, ઈડર અગિયારસો નેવુંથી બારસો ચૌદ, કડી અગિયારસો પંચાણુંથી બારસો અઢાર, કુકરવાડા અગિયારસો એકસઠથી બારસો સોળ, તળાજા એક હજાર પંદરથી અગિયારસો છાસઠ, વિરમગામ અગિયારસો પંચાણુંથી બારસો તેર, બહુચરાજી બારસો પાંચથી બારસો છવ્વીસ, વિસાવદર એક હજાર બેતાલીસથી અગિયારસો છોતેર, જેતપુર અગિયારસોથી અગિયારસો છોતેર, ભચાઉ અગિયારસો બ્યાસીથી બારસો વીસ, અમરેલી નવસો પંચોતેરથી અગિયારસો એકોતેર, પાટણ અગિયારસો એંસીથી બારસો છવ્વીસ, આંબલિયાસણ અગિયારસો સિત્તેરથી બારસો દસ, મહેસાણા અગિયારસો પંચોતેરથી બારસો વીસ, ભીલડી બારસો નવથી બારસો એકવીસ, ગોંડલ નવસો છવ્વીસથી બારસો છ, જામનગર એક હજાર પચાસથી અગિયારસો છ્યાસી, કોડીનાર એક હજાર એંસીથી બારસો દસ, ગુંદરી અગિયારસો નેવુંથી બારસો વીસ, ચાણસ્મા અગિયારસો છાસઠથી બારસો છવ્વીસ, પાટડી અગિયારસો પંચાણુંથી બારસો બે, પાલનપુર બારસો પાંચથી બારસો બત્રીસ, જસદણ નવસોથી અગિયારસો ચાલીસ, જુનાગઢ અગિયારસોથી અગિયારસો સત્યાસી, હળવદ અગિયારસો સિત્તેરથી બારસો એકવીસ, ભાવનગર અગિયારસો અગિયારથી અગિયારસો પંચોતેર, જોટાણા અગિયારસો પંચ્યાસીથી બારસો, હારીજ અગિયારસો નેવુંથી બારસો વીસ, ધાનેરા અગિયારસો નેવુંથી બારસો પચીસ, દિયોદર બારસોથી બારસો વીસ, ડીસા અગિયારસો સિત્તેરથી બારસો વીસ, ભુજ અગિયારસો એંસીથી બારસો અગિયાર, વાંકાનેર અગિયારસો પાંત્રીસથી અગિયારસો ચોસઠ, ગોઝારિયા બારસોથી બારસો પંદર, વિજાપુર અગિયારસો પચાસથી બારસો બત્રીસ, મહુવા આઠસો પચાસથી અગિયારસો નેવ્યાસી, જામખંભાળિયા એક હજાર બત્રીસથી અગિયારસો તેતાલીસ, સિદ્ધપુર અગિયારસો પચાસથી બારસો ત્રીસ, થરાદ અગિયારસો નેવુંથી અગિયારસો છવ્વીસ, રાહ અગિયારસો નેવુંથી બારસો પંદર, ધાંગધ્રા અગિયારસો પચાસથી બારસો અગિયાર, પિલુડા બારસોથી બારસો વીસ, ઢીમા અગિયારસો નેવુંથી બારસો પંદર, તલોદ બારસોથી બારસો વીસ, લાખણી બારસોથી બારસો ચોવીસ, માણસા અગિયારસો પંચ્યાસીથી બારસો વીસ, સમી બારસોથી બારસો ત્રીસ, પાલીતાણા નવસો ચુમ્મોતેરથી અગિયારસો ચાલીસ, બોટાદ એક હજારથી અગિયારસો એંસી, વાવ અગિયારસો નેવુંથી બારસો સોળ, વારાહી અગિયારસો પંચ્યાસીથી બારસો દસ, શિહોરી અગિયારસો પંચાણુંથી બારસો બત્રીસ, થરા બારસોથી બારસો વીસ, અંજાર અગિયારસો છોતેરથી બારસો આઠ, ઇકબાલગઢ બારસો પાંચથી બારસો બાર, વિસનગર અગિયારસો સિત્તેરથી બારસો એકવીસ, રાધનપુર બારસોથી બારસો બાવીસ, ભાભર બારસો પાંચથી બારસો પચીસ, નેનાવા અગિયારસો એંસીથી બારસો અઢાર. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી તમે Krushi Jankari યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.